નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા શહેરના ખારઝાપા વિસ્તારમાં એક હૃદયદ્રાવક અને ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક જમાઈએ પોતાની પત્નીના અન્ય સાથે ભાગી જવાના ક્રોધમાં સાસુ સસરાની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી નાખી છે. આ ડબલ મર્ડરની ઘટનાએ અતિશય શાંતિપ્રિય એવા મહુવા શહેરમાં ભારે ચકચાર જગાવવા પામી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો મહુવાના ખારા ઝાપા વિસ્તારમાં રહેતા રમેશભાઈ અને ભારતીબેન ભીલની દીકરીના લગ્ન અજય રાજુ ભીલ સાથે થયા હતા. જો કે પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી અણબનાવ ચાલી રહ્યો હતો. આ કૌટુંબિક કલંકનો અંત અત્યંત કરુણ રીતે આવ્યો હતો. તાજેતરમાં અજય ભીલની પત્ની અન્ય કોઈ શખ્સ સાથે ભાગી ગઈ હતી અને તેને બધો ગુસ્સો સાસુ સસરા ઉપર કાઢ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ ક્રોધના અવશેષમાં આવી અજય ભીલે પોતાના સાસુ સસરાના ઘરે ખારા ઝાપા વિસ્તારમાં પહોંચ્યો હતો. ત્યાં તેને સાસુ અને સસરા સાથે ઉગ્ર બોલાચાલી શરૂ કરી હતી, જે જોત જોતા મારામારીમાં પરિણમી હતી. આ ઝઘડા દરમિયાન અજય ભીલે અવશેષમાં આવીને તીક્ષ્ણ હથિયાર કાઢી લીધું હતું અને સાસુ તેમજ સસરા પર ઉપરાસપરી હુમલો કર્યો હતો, જેમાં બંનેનું મોત થયું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં.